મારે દેશ જો આવવું હોય કબીર કે તો પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જે ઘર જાવું મુવા પછી ઈ ઘર જીવતા જુઓ. મારા દેશમાં આવવા માટે ઝરણી નહીં ન્યા જન્મ ધરું નહીં નીર ન્યા મેં નાઉં. જ્યાં જણવા વાળી નથી ત્યાં જન્મ લેવો પડે છે. એટલે ગુરુ દ્વારા આપણા મા બાપના દીકરા સહી આપણે બૂંદના, ગુરુના દીકરા સહી નાદના. માત પિતા આ શરીરને જન્મ આપે છે. માત પિતા શરીરને જન્મ આપે છે ને શરીર ક્ષણભંગુર છે, કઈએ મરી જાય એનો પત્તો નહીં, કઈએ હતું નહોતું થઈ જાય. ગુરુ જેને આમાં જન્મ આપે છે, અવિનાશી છે આત્મો તારો ના ધૂળનો થાય છે નાશ, બુદ્ધિ વિનાનો બાલકો રે ગુણ ગાય છે ગંગાદાસ. સ્વામી રામદાસ વખાણું ફરી ફરી આવું નહીં આવે ટાણું. ગુરુ આમાં જેનો જન્મ જેને આપે છે એનો કોઈ દી નાશ થતો નથી. પાંચ તત્વ કા બનાયા બંગલા, એમાં દસ મેલી છે બારી, અવનાશી એમાં આવે ને જાવે, ઈસે સરભંગી ના યારી, ખાવીન તારી આમાં નીત નીત ચડે છે અથવારી. અને આપણે ગોતીએ છીએ. આદત પડી ગઈ. ઘાસીના બળદિયો ત્રીહક વર હાલ્યો ઘાસીમાં. ઘાસીને થયું કે ગઢો થયો, છોડી મેલું, નાથ મોરડો કાપી નાખ્યો, છોડી મૂક્યો. પાધરી ઊભો ઊભો કુંડાળે હાલે રહ્યો, સીધું હાલવાની ટેવ જ નથી, કુંડાળે જ હાલ્યો. અમારા ગામમાં એક ભરવાડ મરી ગયો, ધણ સારી સારી, પછી ગાયું વાહન ધોડી ન હોગે, પછી મૂકી દીધું ધણ, પણ લખણ રહી ગયા. કોક કહે કે ગોકળી રામ રામ, હે રામ મારા બાપ રામ હી. પછી તો સાઈડ માણા કે નીકળે, ગોકળી રામ રામ, હે મારા બાપા રામ રામ હી હી નો ગયું. એની માં જાણે હું ધણની માં આવેલો જાઉં, હે રામ બાપા રામ હી.
આ બધા બંધનો છોડાવે સદગુરુ. સદગુરુ અને ધર્મગુરુમાં જમી અસમાનનો ફેર છે. ધર્મગુરુ તોડે છે, સદગુરુ જોડે છે. ધર્મગુરુ તોડે છે એટલે અઢાર વાળા બાંધ્યા નાત જાતના. ધર્મગુરુ તોડે, આ તારો ભગવાન, આ મારો ભગવાન, આ ઓલાનો ભગવાન, આ ઓલાનો ભગવાન, ભગવાનના ભાગ પાડે. ધર્મગુરુ ધર્મના ભાગ પાડે, આ તારો ધર્મ, આ મારો ધર્મ, આ ઓલાનો ધર્મ, આ ઓલાનો ધર્મ. ધર્મગુરુ મંદિરના ભાગ પાડે, કારણ કે ભગવાન એ નોખા તો મંદિર એ નોખા, ધર્મે નોખો, બધાની વિધિઓ નોખ્યું, બધાની કંઠીઓ નોખ્યું, બધાના સાંજલાય નોખા. આચાર્યનું ઊભું ઢીલું, મહાદેવની આડ, સ્વામિનારાયણનો સાંજલો તો વૈષ્ણવની ફાડ. સાબરકાંઠામાં ગયો હું, હિંમત હિંમત હિંમતનગર ત્યાંનું પાટનગર છે, ત્યાં મારો પ્રોગ્રામ કુંભારોવે રાખ્યો. ભેંસોના શરીરમાં બાજરાના રોટલા જેવડા ધોળા સાંજલા પાડ્યા મેં. એટલે મને થયું ગદનું આ ભેંસોને આવા સાંજલા કાં કર્યા? કોકને પૂછે, એક માણસને પૂછ્યું કે ભાઈ મને એક જરાક પ્રશ્ન થયો તો કે હું, મેં કીધું ભેહું તો અમારા દેશમાં છે, પણ અમે આવા સાંજલા નથી કરતા. આ તમે સાંજલા ભેહુંને શું કરા કર્યા? અરે દાંત મીડ્યો કાઢો બાપા, એટલું નથી જાણતા કે તઈ તો પૂછું. મને કે અંધારાની છૂટી જાય ને તો જટ જડી જાય, અને આ સાંજલા એવા છે રાયતા દેખાય રહી ઠીક કે આ છૂટી જાય ને તો જાજ્યું ગોતવ્યું ન પડે. એમાં સાંજલા એટલા માટે ગોતવા ન પડે, કયો સાંજલો કયા ધર્મનો છે, કઈ સંપ્રદાયનો છે. ધર્મ ગુરુ તોડે છે, સદગુરુ જોડે છે. ધર્મ ગુરુ એવું તોડે છે, જો દીકરો એ ધર્મમાં ન હોય તો બાપની ઠાઠડીને કાંધ ન દઈ શકે. એકબીજાના ઘરના પાણી ન પીવા, એકબીજાના ઘરનું ખાવું નહીં. ધર્મગુરુએ તોડ્યું છે, એમાં તો પરદેશીઓએ આવીને આપણા દેશને ગુલામ બનાવ્યો. સૌ પ્રથમ છક લોકો આવ્યા પરદેશથી, કારણ અહીંયા પૃથ્વીના એકવી રાઉન્ડ લીધા, લડવૈયો કોઈ રહેવા દીધો નહીં. ક્ષત્રિને બાયુને ખત્રિયાણીઓના પેટમાં છોકરા હતા ને એ મારી નાખ્યા.
કદાચ ગુનો કર્યો તો એકાદો ક્ષત્રિય ગુનો કર્યો, બધાય ક્ષત્રિયને મારી નાખવાનું કારણ શું? એકવીસ રાઉન્ડમાં કોઈ લડવૈયો ક્ષત્રિય રહેવા ન દીધો. એમાં પરદેશીઓને ખબર પડી કે અહીં દીકરો કોઈ લડી શકે એમ. સૌ પ્રથમ શક લોકોએ આવીને આ દેશ માથે રાજ કર્યું, આપણને ગુલામ બનાવ્યા. તે પછી હુણ લોકો આવ્યા, એ પરદેશી, એણે આ દેશને ગુલામ બનાવ્યો. આ દેશમાં મંગોલિયન આવ્યા, એણે આ દેશ માથે રાજ કર્યું. મોગલો આવ્યા, એણે રાજ કર્યું. મુસલમાનો આવ્યા, એણે રાજ કર્યું આ દેશ માથે. અને છેવટ બહે વરસ બ્રિટિશ ગવર્મેન્ટે આવીને રાજ કર્યું આપણા માથે. આ બ્રાહ્મણે પંડિતોએ તોડ્યું એનો પ્રતાપ. આપણામાં એકતા ન રહી. મર્યા જીવતા તો ભેગા ન ભળવા દીધા, મર્યા પછી માણે નોખા એવું તોડ્યું. ગામડામાં પૂછીએ કે ભાઈ આ કેનું માણ? કે ભંગિયાનું. આ કેનું માણ? કે ઢેઢનું. આ કેનું માણ? કે વેડવા વાઘરીનું. આ કેનું? કે વાદીનું. આ કેનું માણ? કે સામઠાવનું. આ કેનું માણ? કે કોળીનું. આ કેનું માણ? કે બાવાનું. મર્યા પછી માણે નોખા આવું તોડ્યું. એકતા આવે ક્યાંથી આપણામાં? અને જે દેશની પ્રજામાં એકતા ન આવે એ કોઈ દી પૂરી આઝાદી ન ભોગવી શકે. વેલા મોડો ગુલામીમાં જકડાઈ જાય. ત્યારે સદગુરુ જોડે છે. સદગુરુ જોડવા માટે એવા બોધ કરે છે. કબીર કુવા એક હૈ, પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાની શબ મેં એક. સદગુરુ જોડવા માટે એવા બોધ કરે છે. સાહેબ તેરી સાહેબી સબ ઘટ રહી સમાય, જ્યું મહેંદી કરે પાન મેં લાલન રહી છુપાય. સદગુરુ જોડવા માટે એવા બોધ કરે છે. બોલે બોલાવે સબ ઘટમાં બોલે, જ્યાં જોઉં ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હોકારા, એને પારખ થઈને પરખો. એકતા લાવવા માટે સંત મેકરણ એમ કહે છે કે પીપળામાં પરમેશ્વર વસે છે તો શું બાવળમાં છે કોઈ બીયો? બ્રાહ્મણમાં ભગવાન વસે તો ભંગિયામાં કયો?
મુહૂર્ત તો ઘડિયા ગ્રહ પનોત્યું એમાં રોકી રાખ્યા છે આપણે. હું આ બાયુને હું આવડે આવે, એ છોકરા અમૃત તો ઘડિયામાં જ આવે બધા. આપણે કહેતી બીજી કોમ નહીં ગમે તો શું પંડિતોના છોકરા એ અમૃત તો ઘડિયામાં આવે? એ તો એનો ધંધો છે જો જોવાનો. અંધશ્રદ્ધાની અંદર ગોંધી રાખ્યા છે, સત્ય સમજવા દીધું નથી. જેને સત્ય સમજાઈ ગયું છે એ એમ કે છે, પલટું શુભ દિન શુભ ઘડી યાદ.